તો બીજી તરફ રાજકીય પક્ષો અને કાર્યકરો લોકશાહીના મોટા પર્વ પર સામાન્ય ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી દિવસોમાં મોટા update જારી કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ સમયે દેશભરમાં સાત તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાશે. હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલા લેટેસ્ટ update મુજબ એપ્રિલ અને જૂન વચ્ચે દેશના ઘણા ભાગોમાં તીવ્ર ગંભીર ગરમીની સંભાવના છે, જે દરમિયાન ગરમીનું મોજું લગભગ દસ થી વીસ દિવસ સુધી રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે માહિતી આપતા જણાવ્યું છે કે પશ્ચિમ હિમાલય ક્ષેત્ર, ઉત્તર પૂર્વીય રાજ્યો અને ઉત્તર ઓડિશાના કેટલાક ભાગોમાં પણ તાપમાનમાં ફેરફાર જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એપ્રિલથી જૂનના સમયગાળા દરમિયાન ગરમીના મોજાની સૌથી ખરાબ અસર ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર કર્ણાટક, રાજસ્થાન, એમપી, ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશમાં જોવા મળી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એપ્રિલ અને જૂન મહિના દરમિયાન પશ્ચિમ હિમાલય પ્રદેશ, પૂર્વોત્તર રાજ્યો અને ઉત્તર ઓડિશાના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતા ઓછું રહેવાની શક્યતા છે. એપ્રિલમાં દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતા વધુ રહેવાની સંભાવના છે. મધ્ય દક્ષિણ ભારતમાં આની વધુ સંભાવના છે. તો.